સવાર સવારમાં મેં હથિયાર ધારણ કરી લીધું છે. અત્યારે છે માઇનસ પાંચ ડિગ્રી અને અમારી આ વિન્ડો પાસે હોય ને એટલે બહુ બરફ ન જામે. જો બધાની ગાડીમાં આઈસ જામી ગયો. આજે છોકરાઓને મૂકવા જવા તો પેલું કામ આ કરવાનું, પણ આઈસ જ નથી. બહુ એટલે બહુ હોશિયાર છું. જો અહીંયા મૂકવાનું ને એટલે અહીંયા હીટરની ગરમી આવે એટલે જો જરાય બરફ નથી જામે. આ બાજુ આજે આજે વેધર વોર્નિંગ છે. આજે સ્નો પડવાની આગાહી છે. માઇનસ પાંચ છે. આખા દિવસમાં આજે સ્નો પડશે. જો કેવું છે, સવારે ઉઠી ત્યારે તો લગભગ બધા ગાડી ક્લીન કરતા હતા. બધાની કાર તો જો જો વ્હાઈટ વ્હાઈટ થઈ ગઈ. જય શ્રી કૃષ્ણ. હો, આજે બહુ ઠંડી છે એટલે છોકરાઓને મૂકવા જાય છે પતિદેવ. જય શ્રી કૃષ્ણ મહેશ્વર.
જય શ્રી કૃષ્ણ.
હવે અમે મમ્મી દીકરો નીકળ્યા છે. મહેશ્વરભાઈ સ્કૂલે જવા નીકળી ગયા. બહુ ઠંડી છે કા મહેશ્વર આજે?
Mm-hmm.
ધુવાડા નીકળે. ધુવાડા
Yesterday more ઠંડી હતું.
તને લે, ગઈકાલે માઇનસ બે હતી, આજે માઇનસ ફાઈવ છે. તો મહેશ્વરને ગઈકાલે વધારે લાગતી હતી કા, આજે ઓછી લાગે છે.
Mm.
આજે નથી લાગતી ઠંડી તને?
થોડુંક.
થોડીક લાગે. બધાથી ડિફિકલ્ટ ઉઠીને કાર ક્લીન કરવાનું પાંદડા ઉપર.
No, uh, ice snowfall.
હા, સ્લીપરી હોય એમ કરમાં, રસ્તા સ્લીપરી થઈ ગયા, પડી જાય પછી.
ચાલો, મહેશ્વરભાઈ તો સ્કૂલે પહોંચી ગયા. જો, બધાયનો ભગવાન છે. હું ચાવી લીધા વગરની ગઈ હતી, પણ પતિદેવ આવી ગયા. મને એમ થયું કે વહેલી પહોંચી જઈશ તો બારે ઊભવું પડશે ઠંડીમાં. આવી ગયા. થોડો થોડો સ્નો પડવાનું ચાલુ થઈ ગયું છે. ખબર નહીં દેખાય કે નહીં, પણ પડે છે, થોડો થોડો પડે છે. તો આજે મોર્નિંગ બહુ એટલે બહુ બિઝી હતું. સવારે છોકરાને મૂકવા ગયા, મહેશ્વરને મૂકવા ગઈ અને ઠંડી, ભયંકર ઠંડી હતી. અત્યારે સ્નો પડે. મેં રસોઈ કરી નાખી છે, સરસ મજાનું દૂધી ચણાનું શાક, કઢી, રોટલી, ભાત. અને હવે હું જાઉં છું કામે, ભગવાનને જમાડી. અને આજે હું બે બે મિનિટે રસોઈ કરતી હતી ને, તો આમાં આમાં આમ જો, આમાં અડધી રોટલીઓ તો મેં બાળી નાખી, કેમ કે મને સ્નો પડે એ બહુ ગમે જોવાનું. એટલે પડતો તો જો અત્યારે પડે છે, પણ કામે જવાનું છે. એમ થાય કે આજે આખો દિવસ ઘરે રહીને જોઉં, પણ ટાઈમ નથી મારી પાસે. ચાલો, હવે ભગવાનને જમાડીને આપણે ભાગતા થઈએ. ઓહો હો, ભગવાન, ગાડીમાં તો ઠરી રહેવાય. આજે વાંધો નથી, તોય ગરમ છે. મર્સિડીઝમાં બેહીને પેલું કામ આ કરવાનું, સીટ ગરમ કરવાની. બાકી તો ઠરી રહેવાય. બરફ હજી પડવું પડવું ચાલુ છે. ચાલો, હવે મળ્યા કર્મયોગ તરફ આપણે પ્રયાણ કરીએ છીએ. અત્યારે આપણે જો અત્યારે ચેર ઉપર બિરાજમાન થઈ ગયા છે. કામેથી આવીને સીધી પાછી કિચનમાં આવી. મેં કીધું છોકરાઓ વહેલા સુઈ જાય એટલે આપણે ગુજરાતીઓને બહારનું જ જોઈએ. વરસાદ આવે તો ચણાના લોટની વસ્તુ, ઠંડી હોય તો ચણાના લોટની વસ્તુ. તો આજે મેં પણ સરસ મજાના પુડલા બનાવ્યા ગરમા ગરમ, ને મહેશ્વરભાઈ રસોડામાં ધમ્મા ચકેડી બોલાવે. આજે સ્નો પડ્યો એટલે બહુ ઠંડુ વાતાવરણ છે, એટલે ગરમા ગરમ પુડલા. ને હવે હમણાં કિલોમીટર પૂરા થયા છે, ખાઈને સીધું સુઈ જવાનું છે. તો ચાલો, બધાને જય શ્રી કૃષ્ણ ને ગરમા ગરમ પુડલા ખાવા ચાલો.